7 વર્ષની બાળકી રસ્તે ભૂલી પડતા કાપોદ્રા પોલીસ દેવદૂત બનીને સામે આવી છે. બાળકી રાત્રિના સમયે ઘરની બહાર નીકળતા શ્વાનો પાછળ પડતા બાળકી રસ્તો ભૂલી ગઈ હતી. ત્યાંથી પસાર થતા વાહન ચાલકોએ બાળકીને કાપોદ્રા પોલીસ સ્ટેશન પહોંચાડી હતી અને પોલીસે પરિવાર સાથે મિલન કરાવી બાળકીના જન્મદિવસની ઉજવણી કરી હતી.
કાપોદ્રા વિસ્તારની એક ગુમ થયેલી બાળકી પોલીસે શોધી કાઢી હતી. પોલીસે 16 કલાકની મહેનત બાદ બાળકીના વાલી વારસોને શોધી કાઢ્યા હતા. આજે બાળકીનો જન્મદિવસ હોય પોલીસે પણ બાળકીની ખુશી માટે પોલીસ મથકમાં જ તેનો જન્મદિવસની ઉજવણી કરી હતી. કાપોદ્રાના શ્રીજીનગરમાં રહેતી 7 વર્ષની બાળકી તેના ઘરેથી ગુમ થઈ ગઈ હતી. બાળકી એક વ્યક્તિને રડતી હાલતમાં દેખાઈ હતી, તેને કાપોદ્રા પોલીસ મથકે લઈ આવ્યા હતા. પોલીસે બાળકીનો કબજો મેળવીને બાળકીના માતા પિતા અને પરિવારના સભ્યોને શોધવાના પ્રયાસો શરૂ કર્યા હતા, જેમાં પોલીસે અલગ અલગ ટીમો બનાવીને બાળકીના ફોટા બતાવીને પરિવાર સુધી પહોંચવા કવાયત કરી હતી. જોકે લગભગ 20 કલાકની મહેનતના અંતે પોલીસને બાળકીના પિતા પ્રવીણ પ્રતાપસિંહ બઘેલ મળી આવ્યા હતા. પોલીસે બાળકીનો કબજો તેના માતા પિતાને સોંપ્યો હતો. બાળકીના પિતાએ પોલીસને જાણ કરી હતી કે આજે બાળકીનો જન્મદિવસ છે, જેથી પીઆઈ મનોજ ઓશુરા અને તેમની ટીમે તરત જ કેક મંગાવીને બાળકીનો જન્મદિવસ પોલીસ મથકમાં ઉજવીને બાળકીનો હવાલો પિતાને સોંપ્યો હતો.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
ગઈકાલે રાત્રિના આશરે 2 વાગ્યાની આસપાસ કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલી શ્રીજી સોસાયટીની આજુબાજુ એક 7 વર્ષની નાની દીકરી એક રાહદારી વ્યક્તિને મળી આવેલ અને એ રાહદારી વ્યક્તિ પોલીસ સ્ટેશને એ દીકરીને મૂકી ગયેલ. દીકરી પૂરતું બોલી શકતી ન હતી, પોતાનું નામ જણાવી શકતી હતી પણ પોતાનું એડ્રેસ જણાવી શકતી ન હતી. જેથી રાત્રે જ અમને જાણ થતાં સી ટીમ દ્વારા સતત શોધખોળ એના વાલી વારસની ચાલુ કરેલી, આજુબાજુના પોલીસ સ્ટેશનોમાં પણ જાણ કરેલી, કંટ્રોલ રૂમમાં પણ જાણ કરેલી, પરંતુ સવાર સુધી એમના કોઈ વાલી વારસ મળી આવેલ નહીં. જેથી દીકરીને સી ટીમ પાસે સાચવીને રાખેલ અને આજ પણ આખો દિવસ સુધી સતત સી ટીમ 16 કલાક સુધી મહેનત કરી અને એના પિતાશ્રીને શોધી કાઢેલ. પિતાશ્રીને શોધી કાઢેલ ત્યારે માલુમ પડેલું કે દીકરીનો આજે જન્મદિવસ છે. તો પોલીસ દ્વારા, કાપોદ્રા પોલીસ સ્ટેશન દ્વારા એવું નક્કી કરવામાં આવેલું કે આ દીકરી રાત્રિની હેરાન થાય છે તો એના મોઢા ઉપર મુસ્કાન આવે એના માટે બર્થડે એનો જન્મદિવસ પોલીસ સ્ટેશને જ ઉજવવામાં આવે અને એ રીતે એ દીકરીનો આજે જન્મદિવસ કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે ઉજવવામાં આવેલ છે.